D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના પલાસવાડા ગામની ફાટક પાસેથી વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂના જથ્થા સહિત રૂપિયા સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલને ઝડપી પાડ્યો હતો અને ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકના ભૂપતભાઈ વિરમભાઈ સહિત પોલીસ ટીમ ભીલાપુર પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક અર્ટિગા ગાડી number G J twenty four A F seven six seven થ્રીમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને બોડેલી તરફથી વડોદરા તરફ જઈ રહી છે. જે ચોક્કસ બાતમીના આધારે પલાસવાડા રેલવે ફાટક પાસે વોચ દરમિયાન પોલીસે નાકાબંધી કરી હતી. આ દરમિયાન બાતમી મુજબની કાર આવી ચડી હતી. કારના ચાલકને પોલીસે ઊભો રાખી કારમાં તલાશી લેતા વિદેશી દારૂની બોટલ નંગ પંદરસો, જેની કિંમત રૂપિયા બે લાખ પાંચ હજાર છસો વીસ તેમજ કારની કિંમત પાંચ લાખ, મોબાઈલ નંગ બે જેની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ રૂપિયા સાત લાખ પંદર હજાર છસો વીસનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક દિલીપભાઈ મહેતાભાઈ ચોગડ તેમજ વિપુલ રંગલા તોમર અને વિદેશી દારૂનો માલ ભરી આપનાર સુનિલ તેમજ શરાબનો જથ્થો મંગાવનાર વિશાલ મહેશભાઈ ગોહિલને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.